હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે કંટોલાનું શાક બનાવીશું. તો આપણે કંટોલાને સારી રીતે ધોઈ લીધા છે. તો હવે એને આપણે કટિંગ કરી લઈશું. તો આ રીતે ઉપરનો ભાગ કાઢી અને આપણે સુધારવાના છે. તો આ રીતે બંને ભાગ કરી અને ત્યાર પછી આપણે એને ચીરમાં કરીશું. તો જુઓ, સરસ એવા શાક આપણે બનાવીશું. તો આમાં જે મોટા બી છે થોડોક ભાગ કાઢી લઈશું, ત્યાર પછી એને આપણે કટિંગ કરીશું. તો આમાં કૂણા પણ હોય છે, તો જો કૂણા બી હોય તો આપણે એને બી સહિત કટિંગ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે આ રીતે ચીર પાડી લઈશું. તો જુઓ, હું બધા જ કંટોલા આ રીતે કટિંગ કરી લઈશ. તો કંટોલાને આપણે કંકોડા પણ કહેવાય છે. તો આ કંટોલાનું શાક ખૂબ જ ગુણકારી હોય છે અને વરસમાં એક જ વાર આવે છે. તો આની સિઝન એકવાર જ આવે છે, એટલે આ શાક બધાને ખૂબ જ પસંદ આવે છે. તો આ શાક જે નહીં ખાતા હોય એ પણ ખાતા થઈ જશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો જુઓ, આ કંટોલામાં આ રીતે કૂણા બી હોય તો આપણે આ રીતે કટિંગ કરી લેવાનું છે અને જો બીવાળું હોય તો એમાંથી બી કાઢી લેવાનો છે. તો આ રીતે આપણે બધી ચિપ્સ કરી લઈશું. તો કંટોલા આપણે ખાવા ખૂબ જ ગુણકારી છે. તો એના આપણે ફાયદા શું છે એ પણ હું જણાવું છું. તો કંટોલા ખાવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે, ત્યાર પછી વાળ અને ત્વચામાં પણ ચમક આવે છે અને એકદમ કુદરતી રીતે આમાં ભરપૂર માત્રામાં ફાઇબર અને પ્રોટીન રહેલું છે. તો આ શાક ખૂબ જ ગુણકારી છે, એટલે આ શાક ખાવું જરૂરી છે. તો વરસમાં એકવાર આવે છે સિઝન, તો ત્યાં સિઝનમાં આપણે આ શાક ખાઈ લેવાના. તો હવે આપણે આને વઘાર કરીશું. તો અહીંયા મેં પહેલેથી જ તેલ મૂકી દીધેલું છે. તો આ શાકમાં તેલ થોડું વધારે જોઈએ છે, એટલે મેં અહીંયા તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખ્યું છે. તો હવે એમાં રાઈ જીરું આપણે નાખી અને કકડી જાય એટલે આપણે એમાં થોડી ચપટી હળદર અને હિંગ નાખી દઈશું. તો એકદમ સરસ એવું આ શાક આપણે ખાલી તેલમાં જ ચોડવાનું છે, આમાં પાણી બિલકુલ નથી નાખવાનું. તો હવે આપણે એને આમાં નાખી દઈશું અને ત્યાર પછી આપણે એને હલાવી લઈશું. તો આ શાક આપણે તેલમાં જ ચોડવાનું છે અને તેલમાં જ ચોડવી અને તૈયાર કરીએ તો આ ખૂબ જ મીઠું થાય છે. તો અહીંયા આ શાક ખાવાની પણ એટલી જ મજા આવે છે. તો આને આપણે ગ્રેવીવાળું પણ કરી શકીએ છીએ. તો આજે મેં અહીંયા ગ્રેવી વગરનું કર્યું છે. તો અહીંયા બિલકુલ ટમેટું કે કંઈ પણ વસ્તુ નથી નાખ્યું. તો આ શાક તમે આ રીતે બનાવશો ને તો બિલકુલ કડવાશ પણ નહીં લાગે. અને આ કંટોલામાંથી મેં છાલ પણ નથી કાઢી, એ છાલમાં પણ આપણે ઘણા ગુણો રહેલા છે, એટલા માટે આપણે નહીં કાઢીએ. તો આ રીતે તમે છાલ સહિત શાક બનાવી અને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે એને આપણે મીઠું નાખી અને હલાવી લઈશું. તો આ રીતે આપણે હવે એને ચડવા દઈશું. તો આને તમે ઢાંકી અને ઉપર ડીશ ઉપર પાણી થોડું મૂકી શકો છો, પણ અંદર બિલકુલ પાણી નાખવાનું નથી. જો તમે એમાં પાણી નાખશો તો આ શાક ફીકું પડી જશે અને બિલકુલ ભાવશે નહીં.
તો હવે આપણે જુઓ કે થોડીવાર આપણે તેલમાં એને ચડવા દીધું હતું, તો સારી રીતે તેલમાં ચડી જાય અને આ રીતે કલર ટ્રાન્સફર થઈ જાય ત્યાં સુધી ચડવા દેવાનું છે. ત્યાર પછી આપણે એમાં લસણવાળી પેસ્ટ નાખીશું. તો અહીંયા લસણવાળી ચટણી નાખશો એટલે શાકનો બમણો ટેસ્ટ વધી જશે. તો અહીંયા આપણે હવે આ ચટણીને અહીંયા વચ્ચે રહેવા દઈ અને ઉપર ઢક્કણ ઢાંકી દઈશું, જેથી કરીને ચટણી અંદર સારી રીતે તળાઈ જાય. તો હવે આપણે એને એક ડીશ ઢાંકી દીધી છે. તો હવે આને આ રીતે જ ચડવા દઈશું. તો એમાં આપણે ઘૂંટડો પાણી નાખીશું, જેથી કરીને કંટોલા સરસ એવા ચડી જાય. તો અહીંયા આપણે પાણી રાખી અને બેથી ત્રણ મિનિટ માટે રહેવા દેવાનું છે. તો હવે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે ને આપણે જોઈ લઈએ. તો જુઓ, ચટણી પણ તળાઈ ગઈ છે અને કંટોલા પણ ચડી ગયા છે. તો હવે એને આપણે સારી રીતે મિક્સ કરી અને હલાવી લઈશું. તો જુઓ, શાકનો કલર એકદમ ટ્રાન્સફર થઈ ગયો છે અને સરસ એવો કલર પણ ચટણીનો આવી ગયો છે. તો અહીંયા આપણે બિલકુલ પાણી નાખ્યા વગર શાક ખૂબ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો શાક ચડી જાય પછી આપણે એમાં થોડા ખાંડના દાણા નાખીશું, જેથી કરીને બધો જ શાકનો ટેસ્ટ આમાં સરસ એવો બેસી જાય. તો હવે આપણે શાક તૈયાર થઈ ગયું છે. તો એકવાર આ રીતે શાક બનાવી અને ટ્રાય કરજો અને ત્યાર પછી કમેન્ટમાં જરૂર જણાવજો. તો હવે ધાણા સ્પ્રિંકલ કરી અને હવે નેક્સ્ટ મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.